Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે આપણે સિંગમાંથી તમે છે તે માંડવી પાક ખાધો હશે, તેની અંદરથી તમે સિક્કી ખાધી હશે. તમે આ રીતની ક્યારેય તમે મીઠાઈ બનાવી નહીં ખાધી હોય તો તમે ચોક્કસ બનાવજો. અને તેમાં આપણે માત્ર આપણે છે તે બે જ વસ્તુની જરૂર પડવાની છે અને તેમાંથી જ આપણે બનાવવાના છે. અને તે પણ આપણે છે તે પાંચ મિનિટની અંદર રેડી થઈ જાય તેવી જ આપણે વસ્તુ બનાવવાના છે. તો કઈ રીતના બનાવી, તેમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડે, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં બતાવશો તમે આ રીતની બનાવી છે કે નહીં તે. તો આપણે છે તે આ રીતના જો તમે બનાવશો તો છે તે બાળકોને દેશો તો બાળકો પણ ખાઈ લેશે અને તેની અંદરથી પ્રોટીન અને સુગર પણ મળે છે. તો તેવી આપણે વસ્તુ બનાવવાના છે. અને શિયાળામાં તો આ વસ્તુ ખાવી તે આપણે છે તે ચોક્કસ ખાવી જોઈએ, જેથી કરીને છે તે આપણે શરીરમાં તંદુરસ્તી સારી રહે. તો તેવી જ આપણે છે તે મીઠાઈ આપણે બનાવવાના છે, તે પણ આપણે સિંગમાંથી બનાવવાના છે. તો તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં બતાવશો તમે આ રીતની બનાવી છે કે નહીં તે ક્યારેય.
તો આજે આપણે બનાવવાના છે તે છે તે આપણે સિંગમાંથી આપણે મીઠાઈ બનાવવાના છે. તેના માટે થઈને આ રીતના આપણે શેકી ગયેલી સિંગ તેના આપણે ફોતરા પાડીને લઈ લીધી છે. તો હવે આપણે પહેલાં એક તપેલીની અંદર આપણે છે તેમાં ખાંડ નાખી દઈશું. તો આ રીતના આપણે છે તે ખાંડ નાખી દઈએ અને હવે છે તેની અંદર આપણે છે તે પાણી નાખી દઈએ. તો પાણી નાખવાનું કે કેટલું નાખવું તે હું તમને બતાવીશ. તો તેની અંદર આપણે પાણી છે તે માત્ર આપણે થોડુંક જ નાખવાનું છે કે જેથી કરીને ખાંડ પલળી જાય એટલું જ પાણી નાખવાનું છે, વધારે પાણી નાખવાની જરૂર એ નથી કે નાખવું પણ નહીં. અને હવે આપણે છે તેને આપણે સરસ મજાની ખાંડને ઓગાળવાની છે. તો કેવી સાસણી કરવી તે હું તમને બતાવવાની છું, તો જેથી કરીને તમે બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. અને આપણે છે તે આ રીતના સાસણી કરવાની છે, પણ આપણે છે હજી આ સાસણી થઈ નથી, હજી છે તે થોડીક વાર લાગશે, કેમ કે હજી એક તારની થઈ છે, પણ આપણે છે તે સહેજ આકડી કરવાની છે સાસણી. તો આપણે તેને છે તે જો આ રીતની આપણી સાસણી થશે તો જ આપણી પરફેક્ટ સાસણી થાય છે, જેમ કે તાર છે તે તૂટવો ન જોઈએ. તો હવે આ રીતના આપણે તેની અંદર આપણે સિંગ નાખી દેવાની છે. અને હવે આપણે સિંગ નાખીને સરસ મજાનું મિક્સ કરી લઈશું સિંગને સાસણીમાં જરાય પણ વાર લગાડ્યા વગરને. પછી ગેસને કરી દઈશું ઓફ. ને હવે આપણે તેને આપણે ઉતારી લઈએ નીચે. તો આ રીતના આપણે તેને નીચે ઉતારી લીધું, કેમ કે નીચે ઉતારતા છે તરત તે કઠણ થઈ જશે. તો તેને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈશું. તો આ રીતના આપણે એક પ્લેટની અંદર પહેલાં કાઢી લઈએ.
કેમ કે જો આ રીતના તમે બનાવો છો તો છે તે જરાય વાર લગાડ્યા વગર તમારે ફટાફટ જ તે આ પ્રોસેસ કરવી પડશે, એ ખાસ ધ્યાન રાખજો. તો તેને આપણે છે તે આ રીતના સિંગને આપણે બધીને નોખ નોખી કરી દઈશું, કેમ કે સાસણીવાળી કરી ગયેલ છે એટલે અત્યારે હજી થોડી થોડી ગરમ હોય છે ત્યારે થઈ જશે, પછી છે તે વાર લાગશે. તો આપણે તેને આપણે છે તે આ રીતના આપણે છે તે બધી સિંગને અલગ પાડી દઈશું, કેમ કે આ રીતના તમે બનાવો છો મીઠાઈ તો માત્ર પાંચ મિનિટની અંદર બની જશે. અને આ રીતના તમે જોઈ શકો કેમ કે ગરમ હોય છે ત્યારે છે તે ફટાફટ નોખવી પડી જશે સિંગ. ને આ રીતની મીઠાઈ છે તે ચોકલેટ જેવી જ લાગે છે અને પાંચ મિનિટની અંદર તૈયાર થઈ જાય. અને આ રીતના તમે જોઈ શકો કેવી સરસ મજાની છે તો આપણી આ મીઠાઈ બનીને રેડી થઈ ગઈ. અને આ રીતના છે તો ચોક્કસ બનાવજો અને શિયાળામાં આનાથી તંદુરસ્તી પણ સારી રહે છે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં તો બતાવજો કે તમે આ રીતની ક્યારેય બનાવી છે કે નહીં તે રેસીપી. અને તૈયાર છે આપણી આ મીઠાઈ, કેમ કે જોતાં જ ખાવાનું મન થઈ જશે.